ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આજે ભુજ ખાતે જિલ્લા પંચાયતના સભાખંડમાં મોક પાર્લામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભારતમાં 1975માં લાગુ કરાયેલ કટોકટીના કાળા અધ્યાયને 50 વર્ષ પૂર્ણ થતાં તેની યાદમાં આ ઉજવણી કરાઈ હતી. સવારે 10 વાગ્યાથી શરૂ થયેલા કાર્યક્રમમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, રાહુલભાઈ ગોર, હિતેશભાઈ ખંડોર, જીતેનભાઈ ઠક્કર, તાપસ શાહ સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મોક પાર્લામેન્ટમાં યુવા મોરચાના કાર્યકરો અને મહેમાનો દ્વારા કટોકટીના કાળખંડ દરમિયાન લોકશાહી પર થયેલા હુમલાઓ અને તત્કાલીન સરકારના નિર્ણયોની તીવ્ર આલોચના કરવામાં આવી. કાર્યક્રમમાં મૌલિક હકોની મહત્તા અને લોકશાહીનું રક્ષણ કરવાનો સંદેશ પણ આપવામાં આવ્યો. આ પહેલનો ઉદ્દેશ યુવાનોને દેશના રાજકીય ઇતિહાસ વિશે જાગૃત કરવો અને લોકશાહીનું મહત્વ સમજાવવાનો રહ્યો હતો. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ chanchal news સાથે વાત કરી હતી.
25 જૂન કટોકટી દિવસ અંતર્ગત ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આખા દેશની અંદર મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ મધ્યે પણ જિલ્લા પંચાયતના હોલમાં 80 કરતાં વધારે યુવાનોએ ભાગ લીધો છે અને જે પ્રકારે પાર્લામેન્ટની અંદર જે પ્રકારે કાર્યવાહી ચાલતી હોય એ જ પ્રકારનું વાતાવરણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. હું સૌ યુવાનોને આ દિશાની અંદર, આ કાર્યની અંદર જોડાવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારા યુવા મોરચાના પ્રમુખ શ્રી તાપસભાઈ, એમની ટીમ દ્વારા આ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો હતો.